અમદાવાદ શહેરના કોટ વિસ્તારમાં ઉત્તરાયણનો પર્વ ઉજવવાનો ટ્રેન્ડ ઘણા વર્ષોથી છે અને પોળમાં ઉત્તરાયણ માણવાની મજા જ કંઈક અલગ છે પોળ વિસ્તારમાં કાપ્યો છે અને એ લપેટના અવાજથી ગુંજી ઉઠે છે ઉત્તરાયણમાં પોળના ધાબાઓ વર્ષોથી ભાડે આપવામાં આવે છે અને પતંગ રસિકો માટે પણ આ ધાબા હોટ ફેવરિટ બન્યા છે આ વર્ષે ધાબાના ભાડામાં વધારો થયો છે એક ધાબાનું ભાડું પચીસ હજારથી લઈ પચાસ હજાર સુધીનું છે ઉત્રાયન પહલાજ એંશી ટેકા કરતા પર વધુ ધાબાઓનું બુકિંગ થઈ ચૂક્યું છે જેમાં વિવિધ પ્રકારના પેકેજ પણ રાખવામાં આવી રહ્યા છે સવારનું બ્રેકફાસ્ટ લંચ અને ચાનો સમાવેશ થાય છે આ સાથોસાથ પતંગની દોરીથી લઈ ઊંધિયું જલેબીનો જાયકો પણ આ પેકેજમાં અપાય છે અપને કો એક ટેરેસ લેના હોય તો 35000 થી 50000 તક કા ટેરેસ મિલતા હે અમારા વિસ્તાર મે જો પૂરે પરિવાર આતે પૂરા ટેરેસ લેતે હે ઓર કહીં એનઆરઆઈ જો બહાર हिंदुस्तान के बाहर रहते वो लोग आते और जो गुजराती है जहाँ बॉम्बे में रहते हैं रहते हैं महाराष्ट्र में रहते वो लोग भी आते हैं ये मकर संक्रांति का त्यौहार मनाने के लिए यानी के आसपास में यहाँ क्या होता है आसपास में धाबे नज़ीक नज़ीक होते तो काइट फ्लाइंग की मज़ा रहती है एक दूसरे के पतंग खींचने में भी मज़ा रहती है फेस्टिवल के लिए यहाँ पे आते हैं